મિત્રો, યુટ્યુબ ચેનલનો પાસપોર્ટ તમે ભૂલી ગયા છે અને એ પાસપોર્ટ તમારે ચેન્જ કરવો છે તો તમે કઈ રીતે કરી શકશો? તો સૌથી પહેલાં તો મોટી વાત એ છે કે જો તમારા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ છે તો તમે ગમે ત્યારે એનો પાસપોર્ટ ચેન્જ કરી શકો છો ટેન્શન વગર. પણ જો તમારા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ નથી તો પાસપોર્ટ બદલવો મુશ્કેલ થઈ શકે છે. તો સમજી લો મિત્રો કે તમારા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ છે પણ ઘણા સમય થઈ ગયો છે અને તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર ચલાવો છો અને યુટ્યુબ ચેનલનો તમે પાસપોર્ટ ભૂલી ગયા છો, તો હવે પાસપોર્ટ તો આપણે રિકવર નથી કરી શકતા. ઘણી વખત એ પણ પ્રોબ્લેમ બને છે, ઘણા લોકોને પાસપોર્ટ બદલતા પણ નથી આવડતું. પણ આ વિડીયો મિત્રો તમે જોશો ને એટલે તમને ઓલરેડી પાસપોર્ટ તમારે ચેન્જ કરવો છે તો બિંદાસથી તમે યુટ્યુબ ચેનલનો પાસપોર્ટ ચેન્જ કરી શકો છો, પણ એ એકાઉન્ટ તમારા ફોનની અંદર મિત્રો છે ને ચાલુ હોવું જોઈએ. દાખલા તરીકે મારા ફોનની અંદર અહીંયા મેં એકાઉન્ટ બનાવેલું છે 1 વર્ષથી કે 2 વર્ષ, જ્યાંથી મેં આ ફોન લાવ્યો છું ત્યાંથી મેં એકાઉન્ટ બનાવેલું છે. હવે એ જ એકાઉન્ટ મારું આ ફોનમાં ચાલુ છે, પણ મને ખબર જ નથી, કારણ કે 1.5થી 2 વર્ષ થઈ ગયું છે તો પાસપોર્ટ તો મને ખબર હોય જ નહીં. હવે પાસપોર્ટ મારે મતલબ બદલવો છે. સમજી લો કે આપણને પાસપોર્ટ તો ખબર નથી, તો પાસપોર્ટ તમે બિંદાસથી ટેન્શન વગર મિત્રો બદલી શકો છો. કઈ રીતે બદલવાનો છે એની બધી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી મિત્રો જોઈએ તો દરેક માહિતીના વિડીયો છે ને આપણી પાસે જે પણ નોલેજ છે એટલે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આગળ શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો જ્યારે તમે યુટ્યુબ ચેનલ બનાવો છો ને એટલે તમે મિત્રો છે ને પાસપોર્ટ લખીને નથી રાખતા. ચલો અમને યાદ જ છે એવું તમે વિચારેલું છે, પણ તમને ધીરે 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 12 મહિના, 6 મહિના કે 1.5 વર્ષ થાય ને એટલે એ પાસપોર્ટ છે ને તમે મિત્રો ભૂલી જશો. હવે ગમે ત્યારે કંઈક એવી પ્રોબ્લેમ આવી બને છે જ્યાં આપણે પાસપોર્ટની જરૂર પડે છે. હવે પાસપોર્ટ તો આપણે ટેન્શન, કારણ કે ભૂલી ગયા હોય, એક બે અક્ષર ભૂલી ગયા હોય એટલે આપણે પાસપોર્ટ નાખીએ પણ આપણો પાસપોર્ટ લેતો અકાઉન્ટ નથી. હવે મિત્રો મોટી પ્રોબ્લેમ થઈ ગઈ, કારણ કે ફોરગેટ તમે કરો તો ફોરગેટ ઉપર તમે પાસપોર્ટને રિકવર કરી શકો છો અને ચેન્જ કરી શકો છો, પણ એની અંદર પણ રિકવરમાં તમારો મોબાઈલ નંબર એડ હોય તો જ તમે રિકવરમાં તમારો ફોરગેટ કરીને એનો પાસપોર્ટ ચેન્જ કરી શકો છો, અને કે એ પણ તમે ચેન્જ કરી શકતા નથી. પણ તમારી આઈડી તમારા ફોનની અંદર ચાલુ છે તો ગમે ત્યારે તમે અડધી રાતે તમારી ચેનલનો પાસપોર્ટ તમે બિંદાસથી બદલી શકો છો. હવે કઈ રીતે બદલવાનું છે એની આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો અહીંયા આપણા ફોનની અંદર ઘણા બધા ઓપ્શન આવે, કારણ કે આપણે એક યુટ્યુબ ચેનલ બનાવીએ એના માટે સૌથી પહેલાં તો આપણે શરૂઆત કરીએ છીએ. જ્યારે આપણે ફોન લાવીએ ને તો આપણા ફોનમાં છે ને જીમેલ આઈડી ફરજિયાત જોઈએ, કારણ કે જીમેલ આઈડી ના હોય ને તો આપણો ફોન છે ને કાંઈ પણ કામનો હોતો નથી. તમને ખબર જ છે મિત્રો કે જીમેલ આઈડી વગર મિત્રો કોઈ પણ આપણું યુટ્યુબ કોઈ પણ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવું ને તો એના વગર ઉપડતું નથી. એટલે તમે એક અકાઉન્ટ તો જીમેલ બનાવેલું હોય છે અને એની અંદર આપણે આપણી યુટ્યુબ ચેનલ બનાવેલી હોય છે. અને યુટ્યુબ ચેનલ મિત્રો ઘણા સમય બાદ થાય કે અથવા આપણે ફોનને ચેન્જ કરવો છે કે મતલબ બીજા ફોનની અંદર આપણે અકાઉન્ટ ટ્રાન્સફર કરવું છે, ત્યારે પણ મિત્રો પાસપોર્ટ વગર આપણને બહુ જ મુશ્કેલ પડે છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો અહીંયા એના માટે આપણે જવાનું છે જીમેલમાં.
તો અહીંયા જીમેલ આપણે ઓપન કરી લઈએ મિત્રો. તો ચલો, અહીંયા આપ જોઈ શકો છો બધા ઓપ્શન આવી ગયા. અહીંયા એક ઓપ્શન મળશે જીમેલ. મિત્રો, સૌથી પહેલાં તો તમે પ્લે સ્ટોરની અંદર જઈને આ એપને તમારે છે ને અપડેટ કરી લેવાનું છે, કારણ કે તમે લોકો વીડિયો જોતા હશો પણ ક્યારે પણ આ એપને તમે છે ને અપડેટ નહીં કર્યું હોય. 50% લોકોએ 100% મિત્રો આને અપડેટ કર્યું નહીં હોય, કારણ કે જ્યાં સુધી તમે અપડેટ ના કરો ત્યાં સુધી વધારાના ફીચર પણ તમને ફોનની અંદર નથી મળતા. એટલે હર કોઈ એપ્લિકેશન તમે યુઝ કરો છો તો દરેક એપ્લિકેશનને અપડેટ કરવા જરૂરી છે. હવે આ જે ઓપ્શન છે જીમેલવાળું, એ ઓપ્શન જોઈ લો મિત્રો, એની ઉપર આપણે તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારા યુટ્યુબ ચેનલના દરેક જે પણ મેલ આવે છે એ મેલ મિત્રો તમને અહીંયા જોવા મળી રહેશે. તો જુઓ, અહીંયા આપણી ટેકનિકલની કોઈ પણ એક અકાઉન્ટ આપણે અહીંયા લોગિન કરી લીધું છે. તો અહીંયા મારી યુટ્યુબ રિલેટેડના બધા મેલ અહીંયા કોઈ પણ કોમેન્ટ્સ જે પણ હોય ને, લાઇક કોમેન્ટના બધા અહીંયા જે thanks button કરેલું બધા અહીંયા મેલ તમને જોવા મળી રહે. હવે આપણે પાસપોર્ટ ચેન્જ કરવાનો છે મિત્રો. તો અહીંયા તમને પ્રોફાઇલ ફોટો છે, આપણે પ્રોફાઇલના ફોટો ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું પ્રોફાઇલના ફોટો ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે ગૂગલ એકાઉન્ટ લખેલું, એના ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનું. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા ઉપર ફીચર જોવા મળશે. કઈ રીતના છે ફીચર જુઓ, હોમ, વ્યક્તિગત માહિતી, ડેટા એન્ડ પ્રાઇવેસી, સુરક્ષા, લોક અને શેરિંગ, અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મળે છે. હવે આમાંથી એક ઓપ્શન તમને બીજા નંબરનું જોવા મળશે, વ્યક્તિગત માહિતી. આપ જોઈ શકો છો મિત્રો, વ્યક્તિગત જે માહિતી છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે હું તમને મિત્રો સૌથી પહેલાં તો અહીંયા બ્લર કરી દઉં છું કે યુટ્યુબ વિરુદ્ધ આપણી જે કમ્યુનિટી સ્ટ્રાઇક, જે યુટ્યુબ પોલિસીનું ઉલ્લંઘન ન થાય એના માટે અહીંયા બ્લર કરી દઉં છું. પણ હું તમને વાંચીને 100% શીખવાડું છું. તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા વ્યક્તિગત માહિતી પહેલું અને બીજા નંબરનું ઓપ્શન છે, એના ઉપર ખાસ તમારે ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમને બ્લર કદાચ દેખાતું હશે મિત્રો, માફ કરજો, પણ તમારે અહીંયા ક્યાં જવાનું છે તમારી યુટ્યુબ ચેનલનો પાસપોર્ટ અને જીમેલ એકાઉન્ટનો પાસપોર્ટ ચેન્જ કરવા માટે. તો આપણે સૌથી નીચે અહીંયા જતું રહેવાનું છે. નીચેથી ફરીથી થોડાક ઉપર આવશો એટલે તમને એક ઓપ્શન લખેલું જોવા મળશે, સુરક્ષા પાસપોર્ટ તમારા ગૂગલ એકાઉન્ટને સુરક્ષિત રાખવા માટે સહાય કરે છે. તો તમને અહીંયા ફૂદડી જેવો ઓપ્શન જોવા મળતું હશે. અને જ્યારે તમે તમારી ઈમેલ આઈડીની અંદર પાસપોર્ટ નાખ્યો છે કે જ્યારે તમે જીમેલ આઈડી નાખી છે ત્યારે તમારી પાસપોર્ટ ક્યારે બદલી છે, કેટલા વર્ષ થયા છે એ તમને તારીખ અહીંયા જોવા મળશે, કઈ તારીખે તમે તમારો પાસપોર્ટ બદલ્યો છે. અને એક પાછળ એક આઇકન તમને જોવા મળશે, એ આઇકન ઉપર મિત્રો તમારે ખાલી ક્લિક કરી લેવાનું છે. અને જેવું આઇકન ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે સીધું તમને અહીંયા તમારે પાસપોર્ટ, પહેલાં તો તમારો સ્ક્રીન કોડ આવશે. અહીંયા પાસપોર્ટ જે આપણો સ્ક્રીન લોક હશે એનો પાસપોર્ટ કદાચ તમારી પાસે માગશે તો એ પાસપોર્ટ તમારે અહીંયા નાખી દેવાનો છે. જોઈ લો, અહીંયા સ્ક્રીન પાસપોર્ટ આવી ગયો છે, તો હું અહીંયા સ્ક્રીન પાસપોર્ટ અહીંયા નાખી દીધો છે અને ડાયરેક્ટલી તમને પાસપોર્ટ ચેન્જ કરવાનું ઓપ્શન તમને અહીંયા મળી જશે. જોઈ લો, અહીંયા ધ્યાન આપજો મિત્રો, જો નવો પાસપોર્ટ નાખવાનું ઓપ્શન અહીંયા આવી જશે. તો માહિતી મિત્રો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.